તો જય માતાજી મિત્રો. તો વિદ્યાને જય પણ સ્કૂલથી આવી ગયા છે. તો આપણે હવે શાકભાજીની તૈયારી કરવાની છે. જય આવી ગયો છે. જય સ્કૂલથી આવી ગયા,
તમે તો ના એકડો બેકડો લખીને આયા.
એકડો બેકડો લખીને આવી ગયા.
ये देखो, ये देखो,
તો આપણે આયુષ હવે રીંગણ તોડવા જતો રહ્યો છે. તો આપણે ઘરે થોડી શાકભાજી વાવી છે.
आ ये देखो, आ देखो लिंकर बन जाए।
આજે રીંગણનું શાક કરવાનું છે. તો રીંગણ પણ મળી જાય. રીંગણ તોડી લે. આપણે બે બે પ્રકારના રીંગણ છે, અડધા કોટાવાળા છે અને કોટા વગરના છે.
और देखो, હમ
તો આપણે રીંગણ આપણે તોડી નાખા છે. ગાઈસ, આપણે રીંગણ વાયા છે, દેખો.
હવે એક તો આપણે ને એક આ અંદર દેખો, એક આ અંદર દેખો સાહેબ,
શાકભાજી હવે હવાજે રોધવા બદલે શાકભાજી કરવી પડશે. મોટા મોટા તોડવાના. હા, એ લઈ લે. હા, એ મોટું છે,
क्या હું દેખો,
જો પાછળ પડતો નહીં વાટકામ.
આ ગાડી દેખો મોટું,
હાર્યું કે
એક આ અંદર
પકડ. તો રીંગણ તોડી નાખો આપણે. આ બાજુ ડુંગળી ઊભી છે, તો ડુંગળી છે.
એક
આ બાજુ લસણ પણ વાયેલું છે. અંદર ના જાય લસણમાં.
આ આ
આજે રીંગણનું અને તુરાની ફળીઓનું શાક બનાવવાનું છે.
સુરાની સુર
રીંગણને તુરાના દોણા. એક રીંગણું આર્યું
એંગલ જેના જેના આવે.
કાંઈ છે. આ બાજુ આયુષ તોડે છે પેલી બાજુ. આ બાજુ પપાયું પણ ઊભું છે, પપાયાનું પણ ઝાડ છે અંદર.
ઓય ઓય આવો સાવ યો ઓય આવો, ઓય આવો,
તો લે આયુષ પકડ, જય પકડ. આ જય જય રીંગણ પકડે છે.
ઓય આવો પપ્પા, ઓય આવો, ઓય આવો પપ્પા, ઓય આવો.
ઊભો તારે, ઊભો રે, પર જોવા તો દે હજી અંદર.
ડુંગળી નહીં હોતા, ડુંગળી
ના, ડુંગળી નહીં લેવાની. ડુંગળીનું શાક રીંગણ ને બધું મિક્સમાં સારું ના લાગે.
લાય
એ સારું ના લાગે મિક્સમાં બધું.
વતાવા વતાડવા.
તો આપણે રેગણા રેગણા એકલા તોડવાના છે, મોટા મોટા જોઈને.
હવે આરી મોટી
આ એ મોટું રેગણું છે.
તમારે જેડા રહ્યો, આ ખબર નહીં પડતી.
રેગણા મોટા મોટા છે અંદર, પણ દેખાતા નથી
હવે
અંદર. મારા બેટા ઘણા બધા અંદર રેગણા ઘણા છે. આ લહણ છે, આ લહણ ઊભું છે.
મારી રમતી આવી છે, મારી રમતી આવે, મારી રમતી આવે.
આ ડુંગળી છે.
એક ગાડી, એક
કોટાવાળા રેગણા નહીં તોડવા આપણે, કોટા વગરના તોડા.
એક તો ઈટા આટલું મોટું હતું ને, તોડી દીધું.
તો રેગણા મારા બેટા તો એમાં ખાસા બધા આવ્યા છે.
આજે કાલે આગલી લાજી હું એક વસ્તુ એક વસ્તુ કરીને ભમાવું.
રેગણા રેગણા તોડો, હારા હારા રેગણા તોડો. આયુષ હોય તો લાવજે અંદરથી.
એક
એક આ બાજુ રેગણું મોટું,
ટકા પેલો બાજુ ટકા પેલો હવે
એ રે નેચે વળજ્યું, એક એ વળજ્યું અંદર.
ટકા પેલો વાહ, અંદરથી તો વધારે ગાય.
ગાઈસ, રેગણા છે અંદર ઘણા બધા.
ટકા બાજુ.
આ આયુષ તોડે છે. આયુષે એક રેગણું મોટું તોડ્યું.
હવે ગામ ભાઈ ગયો તમે.
હમણાં આયુષ તો ગારામ પડતા પડતા રહી ગયા.
આપો પગ દેખો.
હા, તો રેગણા તોડી લીધા છે. આટલા રેગણા થઈ ગયા છે. આયુષ, રીંગણ લાયા બાજુ. ના, આપણે નહીં જવું. તો આપણે હવે રેગણા તોડી લીધા છે અને દોણાવાળી ફળિયું પણ જોઈ લો. આ ફળિયું છે, દોણા વગરની છે. તો ગાઈસ, આપણે દોણાવાળી ફળિયું લઈ લો. અંદરથી દોણાનું દોણા કાઢવાના છે. દો ગાઈસ, આ ઓર્ગેનાઇઝ છે આપણે બધી શાકભાજી. કોઈ આમાં દવા કે ખાતર બીજું હાલતા નથી. ઓનલી વન ખાલી પાણીથી જ ઉગે છે, એકલી પાણીથી જ વાયેલી છે. કોઈ ખાતર નહીં કે કોઈ દવા નથી.
પપ્પા, આપણે રાતો અગરબત્તી.
હા હા
હા હા, નીંગરું, આ બાજુ નીંગરું વળ્યું.
હમ કોઈ ખાતર નહીં, કોઈ દવા નહીં. આ ફળિયું છે અંદર.
પપ્પા, બાજુ નીંગરું વળ્યું. પપ્પા, જલ્દી આવો.
ફળિયું તો ફળિયું જ લેવા દે.
કેટલું મોટું હે બાપરે.
કયું?
હેલો
ઓમ ઓમ બહાર નીકળ, હું લાવું.
હેલો, નાન તો ઠીક છે.
લહણ તૂટી જાય.
એને એને પેલું હવે.
હા
હા
હા, જો આખું રીંગણાનું ડિઝાઇન અલગ છે મિત્રો. આ રીંગણું કેવું છે
લા બાબા,
ઉભા જોવા દે. આખી રીંગણાની ડિઝાઇન અલગ છે.
હવે હાથ જવાય, હાથ હાથમાં મૂર્તિ કરે મો એ કાન દે એનું પણ.
તો કાંઈ આ બાજુ રાજગરો ઊભો છે, આ બાજુ રાજગરો ઊભો છે મિત્રો.
આ દેખો મિત્રો, આ મિત્રો દેખો, આ બાજુ નીંગરું, આ દેખો, આ બાજુ ડુંગળી બલતી હે, આ બાજુ.
એ બાજુ ડુંગળી વાળી છે. આયુષ ડુંગળી વાવી હતી.
હવે આ દેખો, બતાવો બતાવો બાપા.
આ ડુંગળી તો ફેલ થઈ ગઈ છે. આર્યા ડુંગળી તો ખરાબ થઈ ગઈ છે, પોણી ટાઈમસર મળ્યું નથી એટલે.
આ દેખો પપ્પા, ઓય.
હા, આયુષે એક આખી ડુંગળીનો ગોઠિયો ઊભો કર્યો હતો, એટલી મોટી ડુંગળી થઈ ગઈ છે આયુષની. ને આયુષ,
હવે હવે ભાગી ગયા આર્યા.
આપણે આ ડુંગળી ઘરે ખાવા વાવી હતી, થઈ ગઈ છે. આ બાજુ અમુક વિદ્યાએ ગેદા વાયા છે અને આ હવા વાયેલા છે. એ આ હવા છે.
તો આપણે દોણાવાળી ફળી હળો વેણી લઈએ થોડીક, એટલે આપણે મસ્ત સબ્જી બની જાય. શાકભાજી વેચાતી લાવવી ના પડે. બે ટાઈમ આપણે તોડીને જ્યારે ઈચ્છા થાય ત્યારે તોડીને બનાવી લેવાની. આ દોણા દોણાવાળી ફળીઓ વેણી લેવાની, દોણા દોણાવાળી ફળીઓ લઈ લેવાની ગોતીને. આપણે શાકભાજી તૈયાર, ઓર્ગેનાઈઝ, ચોખ્ખી, ખોટું બજારનું ઝેર ખાઈને મરવાનું. શાકભાજી પણ આવી ગઈ છે. કારેલા પણ ઉગ્યા છે, કારેલા આવી ગયા છે થોડા થોડા, નાના નાના કારેલા વળી ગયા છે, પણ કારેલા. લેબુ પણ આવી ગયા છે. લેબુ કેટલા આવ્યા છે? લેબુ છે અંદર, લેબુ આવી ગયા છે. લેબુ પણ ઘણા બધા આવી ગયા છે મિત્રો. મિત્રો શાકભાજી આપણે શાક થાય એટલે ફળી વેણી લીધી છે, રીંગણ વેણી લીધા છે અને થોડીક આપણે વેણેલી ઘરે પડી છે, એટલે એટલું આપણે શાક થઈ જશે. એટલે શાકભાજી થઈ ગઈ છે. તો મિત્રો શાકભાજી આપણે આટલી વેણી લીધી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો આપણે શાકભાજી ઘણી ખરી વેણી લીધી છે.
આમ તો ખો બધા મળી. એ પેલો વાજુ પીરિયા વાળા પેલો વાજુ.
આયુષ પાછો આવી ગયો છે વેણવા. તો આપણે આ શાકભાજી વેણી લે
ઈ કિતની
મિત્રો. જોવાય દોણા દોણાવાળી ફળીઓ છે.
ये देखो.
તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં. તો આજનો વિડીયો આપણે વયકણ આજ પૂરો કરવાનો છે. તો મિત્રો વિડીયોને કરે છે એન્ડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.